સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના પડાપાટ ગામમાં માર્ગ ન હોય 108 એમ્બ્યુલન્સને રસ્તો ન હોવાના કારણે અટવાયા. વર્ષોથી માર્ગ ન હોવાના કારણે બીમાર દર્દીઓ 3 કિલોમીટર વગર રસ્તે થઈ રહ્યા છે પરેશાન. આઝાદીના પછી પણ વિકાસની વાતો કરતો સરકાર માટે શરમજનક હોય તેવા દ્રશ્યો આજે જોવા મળી રહ્યા છે. અંતરિયાળ એવા ગામો દેશ આઝાદ થયો હોવા છતાં વીજળી, રોડ, રસ્તા વગર અનેકો ગામો હેરાન પરેશાન થતા હોવાના અનેકો વાર બનાવો સામે આવતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ સાબરકાંઠા જિલ્લામાંથી સામે આવ્યો છે. પોશીના તાલુકાનું પડાપાટ ગામના દર્દીનું નામ ટીપુબેન મુરસાભાઈ ડાભી. પોતે ગંભીર બીમારીથી ખૂબ જ પીડિત હતા તો 108નો સંપર્ક કરતા દર્દીને સારવાર અર્થે લઈ જવા માટે 108 એમ્બ્યુલન્સ 3 કિલોમીટર રસ્તો ન હોવાથી અટવાઈ ગઈ હતી, જેમાં બીમાર વૃદ્ધ મહિલાને લાકડું અને કપડાની જોડીમાં 3 કિલોમીટર પગપાળા ચાલી અને 108 એમ્બ્યુલન્સ સુધી પહોંચ્યા હતા. લોકોએ જણાવ્યું હતું, અમને અમારો રસ્તો નથી અને અમારે જોડીમાં લઈ અને રસ્તા સુધી પહોંચવું પડે છે. તો સરકારમાં અનેકો વાર રજૂઆત કરી કે આ રસ્તો બનાવવામાં આવશે, પરંતુ હજુ સુધી વહીવટી તંત્ર દ્વારા કોઈ રસ્તો બનાવવામાં આવ્યો નથી. અહીંયા 50 ઘરની વસ્તી વસવાટ કરે છે. દર વખતે ઇમરજન્સીમાં હેરાનગતિ થઈ રહી છે. ચોમાસાના સમયમાં પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે. 108 એમ્બ્યુલન્સ સુધી લઈ જવા માટે દર્દીને સત્વરે તંત્ર દ્વારા રસ્તો બનાવવામાં આવે તો કોઈ પણ દર્દીનો જીવ પણ બચી જાય અને ઘણી વાર તો રસ્તાના અભાવના લીધે અનેકો વાર દર્દીને લઈ સારવાર અર્થે લઈ જતા મૃત્યુ પણ થાય છે. અહીંયા 50 મકાનના લોકો વસવાટ કરતા હોવા છતાં સરકાર દ્વારા માર્ગ બનાવવામાં આવ્યો નથી અને જેના કારણે અહીં બીમાર દર્દીઓને સારવાર અર્થે લઈ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે સરકાર પાસે સ્થાનિક લોકો એક જ માંગ કરી રહ્યા છે કે અમને ઝડપી રસ્તો બનાવી આપો, જેથી અમારી વર્ષો જૂની સમસ્યા હલ થઈ શકે છે. ત્યારે જો સરકાર અમને રસ્તો નહીં બનાવી આપે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરી અને રસ્તા આંદોલન કરીશું તેવી તંત્રને ચીમકી આપી છે. ત્યારે ક્યારે આ સ્થાનિકોની સમસ્યા તંત્ર હલ કરે તે તો હવે જોવું રહ્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.
પીરા સાહેબ, અમદાવાદ આપણે જે પોચ પોચ શબ્દ કહેવાના બધા કહી દો, હારા હારા કહેવાનું હે તો છે.
જો ગામડે ગામડે રસ્તા થઈ ગયા હતા, બરોબર છે ને? જ્યારે મારે કહેવાની એક ફરજ છે કે જ્યારે જીતાલાલના ફળિયામાં અમે સરપંચના મતદાન આલીએ, કહેવાના વતની ડેલિગેટના આપીએ છીએ, ધારાસભ્યના આપીએ છીએ, આ 100 કિલોમીટર દોડીને ઝાલોદ, નડિયાદ, ડાકોર મિટિંગમાં જઈ શકીએ છીએ. મોદીની સરકારની, મોદીની કઈ મોદીમાં ખામી નથી, ધારાસભ્યમાં તુષારમાં ખામી નથી, પણ સરપંચમાં અને ડેલિગેટમાં તો જેતાલાલના ફળિયામાં રસ્તાની ડૂબી છે. આમાં પ્રશ્ન ખરાબ છે. આમાં એક બી ઓયડો શાળાનો નથી. 6-4 કિલોમીટર છોકરા ભણી શકતા નથી, આંગણવાડી નથી, આ ટાઈમે નાસ્તો નથી, આવો પરિષદને રસીવાળી બેન આવી શકતી નથી.
લે લે.
દંતરાલથી હેડીને આવી શકે છે. આવી પરેશાન 50 ગેરમાં કેમ સરકાર વોટ લેવા માટે તો નિર્ણય કરે છે અને આના માટે કેમ નથી કરી શકતું?
રસ્તો નથી.
રસ્તો નથી.
પછી આ માજી
આ રસ્તાનો મોટી પ્રોબ્લેમ છે.
આ માજી કેટલા દિવસથી બીમાર છે?
આ માજીના આ ડોલી કરીને જાહે.
આ 5 દિવસથી બીમાર છે તો આ 5 દિવસ, 5 દિવસથી આ બીમાર છે તો આ સાધન નહીં તો શું કરી લીધું? આ ઉપાડીને લઈને જાય છે આ ડોલી કરીને.